કરજણ તાલુકાની 41 ગ્રામ પંચાયત માટેની મતગણતરી શરૂઆત થઈ છે. કરજણ આઈટીઆઈ ખાતે મતગણતરીની શરૂઆત કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પ્રથમ 12 રાઉન્ડની મતગણતરી થશે. બેલેટ પેપરની ગણતરી હોય, જેને લઈ પરિણામો મોડા આવી શકે છે. કરજણ તાલુકાની 41 ગ્રામ પંચાયતો માટે મતગણતરી શરૂ થઈ છે. કરજણ આઈટીઆઈ ખાતે મતગણતરીની શરૂઆત થઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પ્રથમ 12 રાઉન્ડની મતગણતરીની શરૂઆત થઈ છે. બેલેટ પેપરની ગણતરી હોય, જેને લઈ પરિણામો મોડા આવી શકે છે.
કરજણ તાલુકાની સામાન્ય ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ 2025 અન્વયે આજે 41 ગ્રામ પંચાયતની મતગણતરીની કાર્યવાહી આઈટીઆઈ કરજણમાં ચાલી રહી છે. પ્રથમ રાઉન્ડમાં 12 ચૂંટણી અધિકારીના 12 ગામો એક સાથે ગણતરીમાં શરૂ થયા છે. ત્યારબાદ ક્રમાનુસાર જે ગ્રામ પંચાયતની ચૂંટણી પતશે ત્યારબાદ બીજા ગ્રામ પંચાયતને પ્રવેશ આપી અને કામગીરી શરૂ કરવામાં આવશે. હાલે મતગણતરી હોલમાં સિવિલ કર્મચારીઓ 150 અને પોલીસ બંદોબસ્ત 200 ને ઉપર છે સંખ્યા, 205 આસપાસ પોલીસનો બંદોબસ્ત છે. એટલા કર્મચારીઓ આ મતગણતરીની કાર્યવાહી સાથે સંકળાયેલા છે.
સાહેબ, કહી શકાય કે આ વખતે બેલેટથી જે મતદાન છે, એટલે બેલેટને લઈને ક્યાંક ને ક્યાંક થોડી વાર લાગશે એવું?
હા, ઈવીએમ કરતાં બેલેટની ગણતરીમાં સ્વાભાવિક જ બે તબક્કામાં થતું હોય. પ્રથમ તબક્કામાં ઇનિશિયલ કાઉન્ટિંગમાં મતપેટીમાંથી જે બેલેટ નીકળે એ બેલેટને વોર્ડ અને સરપંચ મુજબ અલગ કરવામાં આવે, એની ગણતરી કરી કુલ મળેલા મતો પહેલાં પ્રથમ ગણતરી કરવામાં આવે, ત્યારબાદ ઉમેદવાર ગણતરી બીજા તબક્કામાં શરૂ થાય. એટલે ઈવીએમ કરતાં વધુ સમય મતપત્રથી થતા બેલેટમાં ગણતરીમાં વધુ સમય લાગી શકે.